હાલો, આજ મારે બર્થડે પાર્ટીમાં જવાનું છે. કપડાં કયા પહેરવાને એવી વાત આવે ને એટલે મારા હાથમાં આ લેરિયું આવી જાય. મારા હાહુ ભેગા નથી રહેતા ને એનો મતલબ એવો નથી કે કામ પડતું મૂકીને વહી જવાનું છે, બધું કરીને જવાનું છે. અને પછી કરી મારી ડેન્ટિંગ પેન્ટિંગ. હવે છે ને પેલા ગિફ્ટ લેવા જવાનું છે, પણ ઈ પેલા અમે જ્યાં પેલા રહેતા ને એ ઘર આડું આવતું હતું ને, તો અહીંયા અમારી બહુ નહીં પણ બહુ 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 બધી યાદી છે ને, તો એને થોડીક તાઝા કરવાની હતી. અને પછી આવી ગયા ગિફ્ટ લેવા. બર્થડે છે તો કાંઈક તો લેવું પડે ને. માર્કેટથી બહાર નીકળ્યા ત્યાં સબસ્ક્રાઈબર મળી ગયા, મને ઢહડીને એના ઘરે લઈ ગયા. ભાઉ, મને તારા વિડીયો બહુ ગમે, મારા ઘરે તો આવવું જ પડશે. પછી આવી ગઈ બર્થડે પાર્ટીમાં. આય હાય, કેક ખાવા મળશે. ઋતુ 5 વર્ષનો પૂરો થઈ ગયો, એની ખુશીમાં જોવો કેટલા બધા આવ્યા.
ઓય, ડાન્સ નથી કરવાનો છોકરાઓ.
બધાએ વારા ફરતી કેક ખવડાવવાનું ચાલુ કર્યું અને આ બે જો એકબીજાના મોઢા મીઠા કરાવે ને એમ કેક લઈને બેહી ગયા. પછી જો પાર્ટીમાં સમોસા, જીરા સોડા અને આ ખોટે ખોટી એક્શન કરે છે. હાશી મોજ તો આ બધાને આવી જો. હાલો હાલો, આજ કમેન્ટમાં કહેજો તમારો બર્થડે ક્યારે આવે છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.